Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું નવરાત્રિ માટે ફરાળી વડા. તો ફરાળી વડા બનાવવા માટે આપણે એક કપ સાબુદાણા એકથી દોઢ કલાકથી પલાળી દીધા હતા. મસ્ત એવા સરસ પલળી ગયા છે, એકદમ છૂટા છૂટા આવા સાબુદાણા આપણે પલાળવાના. અને ચાર બટેકા આપણે અહીંયા બાફી લીધા છે. અને અહીંયા એક વાટકી જેટલા માંડવીના બીનો માંડવીના બી શેકી અને એનો દરદરો આપણે ભૂકો તૈયાર કરેલો છે. અહીંયા લીલા મરચાં સુધારી લીધા છે, આ લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા દોઢ ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એક લીંબુ છે, દોઢ એક ઇંચ આદુનો ટુકડો છે અને સ્વાદ મુજબ મીઠું. ચાલો આપણે વડા બનાવવાની તૈયારી કરીએ. બટેટાને હાથેથી જ આપણે મેશ કરી લઈશું. સાબુદાણાના ઉમેરી દઈશું આપણે. આવા સાબુદાણા આપણા પલળેલા હોવા જોઈએ, એકદમ સરસ છૂટો છૂટો દાણો હોવો જોઈએ. ઇનકેસ તમારા સાબુદાણા વધારે પલળી ગયા હોય તો તમારે માંડવીનો બીનો ભૂકોનો વધારો કરવો પડે આની અંદર, અને બીજું તો તફખીર નાખવું પડે કે જેથી કરીને પાણી શોષાઈ જાય. અહીંયા આપણે ખાંડ ઉમેરી દઈશું, લીલા ધાણા, લીલા મરચાં, આદું ઉમેરી દઈશું બધું આખું. અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરશું. થોડા આપણે માંડવીનો બીનો ભૂકો ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું. આપણે જે મરચું ઉમેર્યું છે એ મોડું છે એટલે સહેજ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે અહીંયા ઉમેરીએ છીએ તીખાસ માટે. અમારા ઘરમાં થોડું અમથું તીખાસ પડતું જોઈએ છે એટલે અમે અહીંયા ચટણી ઉમેરીએ છીએ. તમે તીખું ન ખાતા હોય તો તમે અહીંયા ચટણી ન ઉમેરો તો પણ ચાલે. તેલવાળો હાથ કરી અને એક આપણે નાનો લુવો લઈ લેવાનો આવો, એટલે હાથમાં ચોટે નહીં. આવી રીતે ગોળ શેપ આપી દેવાનો.
આવું ચપટું રાખવાનું આટલું સરસ પાકી જાય આખું આપણું આ વડું. તમે વચ્ચે હોલ પાડો હોય તો હોલ પણ પાડી શકો છો, આપણે આમ જ રાખશું. તો આવી રીતે વડાને બધા તૈયાર કરી લઈશું આપણે. વડાને આપણે તૈયાર કરતા હતા ત્યાં સુધીમાં આપણે સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. તો તેલ આપણું મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો જેટલા વડા આવશે એ પ્રમાણે અહીંયા ઉમેરી દઈશું આપણે. બસ અહીંયા આપણે ત્રણ વડા આવશે. તો મીડિયમ ગેસ ઉપર આપણે વડાને તળી લેશું. મીડિયમ ગેસ ઉપર વડાને સરસ આપણે તળી લેવાના છે. તો થોડી વાર થઈ ગયા પછી આપણે એને સાઈડ બદલાવી છે. થોડી થોડી વાર આપણે સાઈડ બદલાવતા બ્રાઉન કલરના આપણે વડાને તળી લેવાના છે. ધીમે ધીમે પલટાવવાના, આપણા વડા તૂટી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. એક સાઈડ થઈ જાય પછી જ બીજી સાઈડ બદલાવાનું આપણે. તો બસ અહીંયા આપણે એવા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો આવી જ રીતે આપણે બધા વડાને તૈયાર કરી લેશું અને તેલ સરસ આપણે આમ નિતારી લેવાનું એક સાઈડ રાખીને. તો નવરાત્રી સ્પેશિયલ ફરાળ માટે સાબુદાણા વડા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.